ચુડા સોની સમાજની વાડી ખાતે હસી ખુશી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. સોની સમાજની વાડી ચુડા ખાતે હસી ખુશી ગ્રુપ દ્વારા વિનામૂલ્યે છાસ વિતરણની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં આશરે ચારસો લોકો નિઃશુલ્ક છાસ વિતરણ સેવાનો લાભ લઈ રહ્યા છે. આ ધોમધખતા તાપમાં અંદાજે જરૂરિયાતમંદ ચારસો પરિવાર વિનામૂલ્યે છાસનો લાભ લઈ રહ્યા છે. નોંધનીય છે કે દર વર્ષે ઉનાળાની સિઝનમાં સેવાભાવી સંસ્થાઓ તથા દાતાઓના સહયોગથી છાસ વિતરણ કેન્દ્રો શરૂ કરવામાં આવે છે. દાતાઓની મદદથી ચાલુ કરવામાં આવેલ સેવાકીયની સેવા કાર્યની શહેરીજનોમાં પ્રશંસા થઈ રહી છે. આ સેવામાં સહભાગી બનનાર હસીખુશી ગ્રુપના મેમ્બરો અને સોની સમાજના પ્રમુખ હસુભાઈ સોની, કિશોરભાઈ સોની, વિપુલભાઈ સોની, અશ્વિનભાઈ શાહ, કમલેશભાઈ કોઠારી, રમણભાઈ સોની, દિનેશભાઈ પટેલ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યને સફળ બનાવવા માટે દીપકભાઈ દવે, પ્રવીણભાઈ તલાટી, હનીફભાઈ ભાસ, કે કે પઢિયાર દ્વારા સેવા અપાઈ રહી છે.
ચુડા શહેરમાં હું દીપકભાઈ દવે તથા અન્ય મિત્રો પ્રવીણભાઈ તલાટી, પઢિયારભાઈ, વિનુભાઈ, મહેશભાઈ, ભગવાનભાઈ, કમાભાઈ, મોહમ્મદભાઈ, જયુભાઈ, રણજીતભાઈ તથા અન્ય મિત્રો દ્વારા આ છાશ વિતરણ કેન્દ્ર ચુડા હસી ખુશી ગ્રુપ દ્વારા ચુડાના જ વસતા બહાર લોકો દ્વારા આ છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને ચુડાની અંદર લગભગ ત્રણસોથી ચારસો લોકો આ છાશનો લાભ લે છે અને દરેકને મફત આ છાશ આપવામાં આવે છે.